જય સ્વામિનારાયણ વાલા ભક્તો. નરેન્દ્ર પ્રસાદજી મહારાજ પાસેથી દીક્ષા લીધી, અજેન્દ્ર પ્રસાદજી મહારાજ પાસેથી દીક્ષા લીધી, છતાં ધર્મ ધુરંધર આચાર્ય મહારાજશ્રીની તમે અવગણના કરો છો. તમે બધાએ દીક્ષાઓ લીધી હોય તો જ હા પાડજો, નહીંતર કોમેન્ટમાં ના પાડજો કે અમે દીક્ષા નથી લીધી. ક્યાં ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત અને તમારી શીશરી માનસિકતા? લાખો હરિભક્તો તમને ભગવાનની જેમ માને છે અને સ્વામિનારાયણ ભગવાનની પરંપરાને તમે આજ તોડી રહ્યા છો. કોઈ ભવે નથી છૂટવાના, એટલું બધું પાપ તમે કરી રહ્યા છો. નરેન્દ્ર પ્રસાદજી મહારાજ પાસેથી તમે દીક્ષા લીધી, અજેન્દ્ર પ્રસાદજી મહારાજ પાસે તમે દીક્ષા લીધી બધાએ, અને આજ તમે એને આશ્રય પરંપરામાં નથી ગણતા. આટલી વિચારધારા નીચે ગઈ. હરિભક્તો તમને આજે વંદનીય અને પૂજનીય માને છે. શું કામ? કે તમારી પાસેથી અમે જ્ઞાનાંશ મેળવ્યું છે, તમારી પાસેથી અમે બે એકડા શીખ્યા છીએ. અત્યાર સુધી તમે જ કહેતા હતા કે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ભગવાન સ્વામિનારાયણના આઠમા વંશજ છે. આજે તમને સ્વીકાર્ય નથી, કારણ કે તમારું ધાર્યું નથી થયું મનનું. તમારા સિદ્ધાંત તોડવા હતા ભગવાન સ્વામિનારાયણ, એટલે તમને મહારાજશ્રીની આજ્ઞા નથી ગમતી. સત્સંગ સમાજ આખી દુનિયા જાણે છે કે તમારે સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા સાથે કાંઈ લેવા દેવા નથી, એટલે તમને તકલીફને દુખાવો પડે છે પેટમાં. ભલા સંતો, વંદનીય સંતો, તમને ગઈકાલે સમાજ માનતો હતો ને આજે માને ને ભવિષ્યમાં માનશે. તમે આચાર્ય પરંપરાની અંદર હાથ નહીં નાખો. ભગવાન સ્વામિનારાયણ રાય રાયના લેખા લે. સ્વામિનારાયણ ભગવાન છોડવાના નથી, કારણ કે તમે એનું બંધારણ તોડ્યું છે. તમે દેવને બાજુમાં મૂકીને તમારા ફોટા પૂજાવા માટે આપવા માંડ્યા છો. એને હરિભક્તોને પગે લગાડો, તમે જીવતે જીવ, તો ભગવાન રાજી થાય એમાં? કદાપી રાજી ન થાય. માટે તમે આચાર્ય પરંપરા જે છે એને કાયમ વંદન કરો. એ પૂજનીય છે, પૂજનીય રહે, સૂર્યચંદ્ર રહે ત્યાં લગી. ખોટા ગોળા મારી અને હરિભક્તોને ભરમાવામાં હવે બહુ થઈ ગયું, હવે પાછા વળી જાવ તો સારું. આપણો વડતાલ દેશનો ઉજળો સત્સંગ છે. લોકો આંગળી સીધે એવું કામ શું કામ કરો છો? જય સ્વામિનારાયણ.